હેલિકોપ્ટર લઈને આવ્યા હતા, સુઈગામમાં આવ્યા, આ બહેનોનો કઈ ઉકેલ લાવ્યા, આ ખેડૂતોનો ઉકેલ લાવ્યા? સાહેબ, મુખ્યમંત્રી કોને કહેવાય? મુખ્યમંત્રી આવતો હોય ને એટલે કલેક્ટર થી માંડીને ચીફ સેક્રેટરી ધ્રુજતા હોવા જોઈએ કે મુખ્યમંત્રી આવે છે. મુખ્યમંત્રી પ્લેનમાં ઉપર ઉતરે, હેલિકોપ્ટરમાં, આપણા ભાડાવાળા હેલિકોપ્ટરમાં ઉતરે અને બધા અધિકારીઓને સૂચના આપે કે આ પાણી ભરાય છે, તમને દેખાય છે? તો કે હા, દેખાય છે. આ પાણી આ મોસમમાં ભરાણું, જો આવતી મોસમમાં પાણી ભરાશે ને તો તમારા પાણી ભરાઈ જાય, આ ધ્યાન રાખજો. આ કેનાર મુખ્યમંત્રી જોઈએ. મુખ્યમંત્રી કેવો હોવો જોઈએ? એમ હોવું જોઈએ કે આ પાણી ભરાય છે કેમ? તો અધિકારીઓ એને જવાબ આપે કે સાહેબ, આપણા ભાજપના નેતાની અહીંયા જમીન હતી, એ આ જે ભારતમાલા પ્રોજેક્ટ જાતો હતો એમાં ભાજપના નેતાની જમીનના કારણે આપણે આ જમીનમાં અહીંયાથી ખાલો આપ્યો, અહીંયાથી આપ્યું, એટલે બધું પાણી ભરાઈ રહે છે. કહેવાની તાકાત હોવી જોઈએ. મુખ્યમંત્રી સૂચના આપવી જોઈએ કે આ ભાજપના નેતાને કાલે સસ્પેન્ડ કરો અને અહીંથી રસ્તો નેર કાઢી દો. આ મુખ્યમંત્રી જોઈએ. સાહેબ, એનાથી ત્રીજું પૂછે કે આનાથી પણ આગળ પાણી કેમ ભરાય છે? તો કે સાહેબ, આપણા ભાજપના નેતાઓ છે જેણે ખારું પાણી ભેગું કર્યું છે અને મીઠાના ડુંગરને ડુંગર ચડાવી દીધા છે. તો મુખ્યમંત્રીએ સૂચના આપી જોઈએ કે આ મીઠાના ડુંગર કાલે સવારનો સૂરજ ઉગે એની પહેલા નીકળી જવા જોઈએ, ભાજપના નેતાને પણ કાઢી મૂકો. આવા મુખ્યમંત્રીની જરૂર છે ગુજરાતમાં.